છૂટવાની જ વાતો કરીએ છીએ. એવું નક્કી નથી કર્યું હજી સુધી કે મારા ગુરુએ ત્યાં ત્યાં મને છોડાવી દીધો. ત્યાં ત્યાં જન્મ અને મરણ ખોઈ નાખ્યું છે. આવવા જવાનું મટાડી દીધું, આવવાનું નહીં ને જવાનું નહીં. અને ક્યારેય જો કોઈ આવ્યા હો અને ક્યારેય ગયા હો, ક્યારેય જન્મ્યા હો અને ક્યારેય મર્યા હો, તો આજની તકે હું અહીં બેઠો છું, રજૂ કરો. ત્રણ કાળમાં આને આ દેહ સંભવતો, ત્રણ કાળમાં નહીં, આને આ દેહ જ નહીં સંભવતો. કારણ કે હંમેશની માટે આ પિંડ બ્રહ્માંડથી પર રહેવા વાળો છે, આને દેહ સંભવતો નથી. એટલા માટે કૃષ્ણ ભગવાન અર્જુનને કહે છે કે હે અર્જુન, એક વખત કે મેં આ મંત્ર સૂર્યને કીધો હતો અને સૂર્યએ આ ઈશ્વકુળને કીધો. કાળ બળના યોગથી આ લય પામ્યો છે એ આજે હું તને કહું. વિચાર કરો. અર્જુનને સંશય થયો કે તમે હું બે હેડે અને હારના અને તમે આ સૂર્યને ક્યારે કીધો? હે અર્જુન, તને તારી ખબર નથી અને મને મારી ખબર છે. જ્યાં તમારી ખબર એટલે ઓળખાણ જ કહેવાય ને, કે બીજું કાંઈ? તમારી ઓળખાણ સદગુરુએ કરાવી દીધી, પછી તમે કહો ને કે ભાઈ આ મંત્ર મેં સૂર્યને કીધો કે નહીં? એટલા માટે આના ત્રણ કાળમાં આ દેહ સંભવતો જ નથી. આ તો કોટે કોટે જલમ લેતો લેતો આ હાલ્યો આવે છે. એ તમે નહીં, એ તમે નહીં, તમે એના દ્રષ્ટા, તમે એના સાક્ષી, તમે એના જાણવા વાળા છો. એને નક્કી કરો કે હું આનો જાણવા વાળો છું. અને જાણો છો ને ક્યાં નથી જાણતા?
કારણ કે સદગુરુ છે. આમ નિરાજ મહારાજે કીધું છે કે વાણીમાં આવે તે વણસી જ આવે, આ નિર્વાણી પદ હાસુ છે.
અરે અરે અરે
નામ અને રૂપ ને ગુણથી આ ન્યારું, આ હું જાહેર પદ જાસુ છું.
અરે અરે
તમે આ નામ અને રૂપ ને ગુણ વાળા નથી અને પાછું આને પકડી ન લેતા, આની ધ્યાન રાખજો કે આ નામ રૂપ ગુણ વાળું તો મિથ્યા છે. એટલા ગંગા સતીએ કીધું છે કે નામ અને રૂપ ને ગુણ ને મિથ્યા કરી જાણો પાનબાઈ, તો તમને રમાડું બાવનને.
અરે
હવે તમે તમારા ગુરુનો વિચાર કરો, એનો અનુભવ કરો. એ તો કઈ ગયા, પણ તમને જે મળ્યું એનો તમે અનુભવ કરી લો કે આપણને આ નામ અને રૂપ ને ગુણથી પર કરી અને બાવનની બહાર કાઢ્યા છે કે નહીં, આનો વિચાર કરવાનો ને. કારણ કે સદગુરુનું જ્ઞાન છે એ પરાની પાર, સદગુરુનું જ્ઞાન છે એ અપાર. આજની તારીખ સુધીમાં કોઈ આનો માપ કાઢી શક્યા નથી. એટલે એક વખત આ રવિ સાહેબને પૂછ્યું કે આ સાહેબ કેવડો,
અરે
આ સાહેબ કેવડો છે કે? એટલે રવિ સાહેબે કીધું કે આ પૃથ્વીથી પહોળો છે, આભથી ઊંચો, પવનથી ઝીણો, આદમ હે અપરંપાર. આનો હજી સુધી કોઈ પાર પામી શક્યા નથી ને આનો માપ નીકળે નહીં. કારણ કે જ્યાં સુધી ગાડી હાલે ત્યાં સુધી હાંક્યા રાખો કે નહીં, જ્યાં સુધી ગાડી હાલે ત્યાં સુધી હાંક્યા રાખો ને જ્યાં સુધી ફુગાય ના સુધી પૂગી જાઓ. બાકી આ જ્ઞાનનો કોઈ હજી સુધી પાર પામ્યા. વેદય થાકી ગયા છે, વેદ એક જ શબ્દની માલ પર વેદ પણ થકી ગયા છે, પણ એ પાર પામી શક્યા નથી. આટલા આપણે તો આટલામાં સમજી લેવાનું કે જે સદગુરુ પરમાત્માએ જે મને જ્ઞાન આપ્યું છે એ પૂર્ણ છે, અધૂરું જરાય છે.
પુરાણ. આ વિશ્વાસ ઉપર આના અનેક શાસ્ત્રો, પુરાણો, વેદો કેટલાય લખાણ થઈ ગયા, પણ હજી સુધી આને કોઈ પામી શક્યા નથી અને હજી પણ નહીં પામે. કારણ કે વિચાર કરો, તમારો શું તમે માપ કાઢો, નીકળે એવું છે? તમે આ સાડા ત્રણ ફૂટના આજ સંતો એમ કહેશે કે તું તો ઘટો ઘટનો વાસી છો, તારી વિના કોઈ એક રજ ખાલી નહીં, ક્યાં આનું માપ કાઢવું? નીકળે એવો એનો માપ નીકળે એવો નથી તમારું. એમાં પરમાત્માને ક્યાં કાઢવા જવું? માપ નીકળે એવો નથી, એટલા માટે આનું નામ એવું પાડ્યું છે કે એ અમાપ છે. શું નામ પાડ્યું છે? અમાપ. આ જ્ઞાનનો કોઈ પાર પામી નથી કે એટલે એનું નામ શું પાડ્યું છે? અપાર. એનો કોઈ પાર આવે એવું અપાર કીધું. હવે તમે તમારો વિચાર કરો તો તમારું માપ નીકળે એવું નથી. તમે અમાપ છો, તમે અપાર છો. કારણ કે ખુદ જે જ્ઞાનીમાં જ્ઞાની જો હોય તો આત્મ તત્વ ખુદ પોતે છે. આ જ્ઞાનીમાં જો જ્ઞાની હોય તો આત્મ તત્વ ખુદ પોતે. પણ મન અને બુદ્ધિ ને વાણીની રાહે હાલશો તો આ જ્ઞાન થશે? તો જ્ઞાન નહીં થાય. કારણ કે તમને જે સદગુરુ પરમાત્માએ આપી છે એ ગુરુગમ બુદ્ધિ, અને આ ગુરુગમ બુદ્ધિથી આનો અનુભવ કરો. અનુભવ જ થાય એવું છે, બીજું કાંઈ થાય એવું નથી. તમારો શું અનુભવ જ કરાવ્યો ને ગુરુ મહારાજે શું કરાવ્યું? અનુભવ. કે તું કેવો છો, તું આ ઘાટ છો, તું કોઈ ઘાટ માયલો નહીં, તું કોઈ આ નામ માયલો નહીં, તું અનામી છો.
આ કારણ કે ગુરુ મહારાજની અને ગુરુ પરમાત્માની કરુણા છે, એની કૃપા છે, એની દયા છે. અને આ જો કોઈ કહેતા હોય કે ભાગ જાગ્યા પણ આ યોગ કરતો કરતો આલ્યો આવતો હશે, આનો યોગ પાક્યો. શું પાક્યું છે? યોગ. હવે યોગની હું તમને શોખવટ કરી દઉં, કારણ કે ગુરુ અને શિષ્યનો યોગ થઈ ગયો છે એટલે આ પાર આવી ગયો. આને યોગ કહેવાય. ઘણા તો યોગની સાધના તો ઘણા આંખો બંધ કરીને કરે છે, પદ્માસન વાળીને કરે છે. આ નહીં, આ યોગ તો ગુરુનો અને શિષ્યનો આ યોગ થઈ ગયો છે. અને એ યોગ થતા આપણે જન્મ અને મરણની ભ્રમણા મટી ગઈ છે, આવવા જવાનું મટી ગયું છે. તમારી ક્યારેય ગેરહાજરી નથી, કાયમની માટે રહેવા વાળા છો. પણ આપણે આ તનને માનીને બેઠા છે કે ઘણા દિવસથી આવ્યો નથી, ઘણા દિવસથી ગયો નથી. ગુરુ તમારી ભેગો સાક્ષાત્કાર રીતે પ્રગટ હોકારા દઈ રહ્યો છે. અને પ્રગટ હોકારા દઈ રહ્યો છે એ તમારો સદગુરુ પરમાત્મા તમારે. અને ગંગા સતીએ કીધું છે કે સદગુરુને પૂછીને પાવ ધરીએ પાનબાઈ. સદગુરુને પૂછીને પાવ ધરીએ, તમારી ભેગો છે એટલે પૂછી શકો કે આ મારા પગલું ભરવું કે ન ભરવું, આ મારું પગલું.